હું તમને રાગ નથી કહેવાનો, રાગ તો તમને આવડે છે. હું તમને જે કહેવાનો છું, આમાં ભરેલો અનુરાગ હું છે કૈવલ કરતાનો, એ કહેવાનો છું. અનુરાગ કહેવાય આને, રાગ નહીં. રાગ છે એ એક પ્રકારનું બાંધન કરે છે. એ બંધન ન કરે અને બંધન કરે છતાંય છોડાવી દે, એનું નામ અનુરાગ છે. આ અનુરાગ છે એ વાત કરું છું કે જય જય કેવલનાથ સનાતન સર્વ કરતારન. તમે કેવા છો? તમારો જય હો, જય હો કેવલ કરતા, એ કેવલનાથ. નાથ એટલે મારા ધણી, ધણીનાય ધણી. ધણી કોણ છે? એટલે કે નિરંજન પુરુષ, એનાય તમે ધણી છો. કે નાથના પણ નાથ છો તમે. એવા તમે કેવલ કરતા છો, સનાતન સર્વ કરતારન, સનાતન છો. તમારો ક્યારેય નાશ નથી થતો, તમારે ક્યારેય જન્મ નથી લેવો પડતો, તમારા કોઈ માતા પિતા નથી, તમારા કોઈ ભાઈ બહેન નથી, તમે કોઈના ઉદરથી જન્મ્યા નથી, કોઈના સંકલ્પથી જન્મ્યા નથી. સનાતન સર્વ કરતારન. અને આ બધું જ તમે કર્યું છે. એમાં કીડીથી માંડીને હાથી સુધી, એક અણુથી માંડીને બ્રહ્માંડ સુધી, આ બધાના કરતા કરતારન, સર્વ કરતારન.